ભરૂચના સરદાર બ્રિજ પર આગળ ચાલતી ટ્રકની પાછળ ડમ્પર ઘૂસી ગયું, ચાલક કેબિનમાં ફસાતા રેસ્ક્યુ કરી બહાર કઢાયો. ભરૂચના સરદાર બ્રિજ ઉપર આગળ ચાલતી ટ્રકમાં પાછળથી પૂર ઝડપે આવી રહેલું ડમ્પર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પાછળ આવતા ડમ્પર ચાલક કેબિનમાં ફસાયો હતો, જેને 108 અને ક્રેનની મદદથી સલામત રીતે બહાર કઢાયો હતો. ભરૂચના સરદાર બ્રિજ પરથી એક ડમ્પર ચાલક પૂર ઝડપે અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. આ સમય દરમિયાન તેણે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જ તેનું ડમ્પર આગળ ચાલતી ટ્રકમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પાછળ પૂર ઝડપે આવી રહેલા ડમ્પર ચાલક તેની કેબિનમાં ફસાયો હતો, જેથી જાણ થતાં 108 એમ્બ્યુલન્સ અને પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ડમ્પર ચાલકનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે તેને પગમાં ઈજાઓ પહોંચતા જ તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.